સો વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાત ફોરેસ્ટ છે તેની ઉપર એક ખાસ કરીને લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે, જેમાં ખાસ કરીને હસમુખ પટેલે ટ્વિટર કર્યું છે, જેમાં પ્રિય વિદ્યાર્થી ઉમેદવારો, વન વિભાગની ફોરેસ્ટ ગાર્ડની તમારી પરીક્ષાની જે છે રિવાઇજડ ફાઇનલ આન્સર કી છે તે ખાસ કરીને આજ 15 જુલાઈ એટલે આજે તમારે છે તે 24 2024ના દિવસે તમારે સોમવારે સાંજે 7 વાગ્યે છે તમારે તે ખાસ કરીને તમારે GSSSBના વેબસાઇટ છે તેની ઉપર તમારે લિંક છે તે અપલોડ થઈ જાય. ત્યાંથી તમે પોતાને જે રોલ નંબરને બધું નાખી, ડિટેલ નાખીને તમે આન્સર કે છે તે ડાઉનલોડ કરી શકો છો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ખાસ કરીને લેટેસ્ટ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. મળી છે બીજા વિડીયોમાં.